પહેલાં તો તમામ મિત્રોને હેપી દિવાળી, તમામ મિત્રોને હેપી દિવાળીના શુભકામના પાઠવીએ છીએ. આપના પરિવારમાં સુખ શાંતિ હંમેશા માટે રહે એવી પ્રાર્થના કરીએ નવા વર્ષમાં આવતામાં. તો હવે અમે જઈ રહ્યા છીએ આજે અમે જઈ રહ્યા છીએ આજે સિગુતર માતાના મંદિરે શિવાની બે દર્શન કરવા. તો આપ જોઈ શકો છો અમારો અમારો બાળ સિગુતર માતાજીનો લેબડો. હવે અમે માતાજીના મંદિરે નજીક પહોંચી રહ્યા છીએ અને જોઈ શકો છો, મારે શિવાનીભાઈ પણ આગળ ચાલી રહ્યા છે. અને માતાજીનો આપ લીમડો જોઈ શકો છો. તમામ મિત્રોને જુઓ, થોડી તૈયારી છે અમે હવે માતાજીના મંદિરે પહોંચવાની. તો આપ આ લીમડો જોઈ શકો છો, બાળ સિગુતરનો લીમડો. તો લીમડો પણ આપ જોઈ શકો છો કે કોરે મોરે કોરે મોરે નીચે અડ્યો છે. કોરે મોરે આપ જોઈ શકો, એકદમ ગોળાકારનો લીમડો છે, એકદમ ભાઈ અડવાશો છે. મારો લીમડો એકદમ અડવાશો છે. દેખો ટાકો, એ અહીં લીમડો એકદમ ભાઈ અડવાશો છે. આપ જોઈ શકો છો મારો લીમડો, એના ડાળ જોઈ શકો છો, એકદમ ભાઈ એકદમ. તમને બતાવું કોરે મોરે કોરે મોરે લીમડો બતાવું. તમે આ લીમડાને જોઈ શકો છો, અવશ્ય લીમડાના દર્શન કરજો. જોઈ શકો છો લીમડો એકદમ કોરે મોરે અને લીમડાનું ઝાડ ઝાડ જોઈ શકો છો. આ લીમડો જોઈ શકો છો તમે. આ લીમડાનો કોઈ બી ડાળો પણ કાપી કહેતું નથી. ગમે તેના ખેતરમાં ટ્રેક્ટર રાખવું હોય, ગમે તે ચલાવવું હોય, આ તો નીચે થઈને ટ્રેક્ટર ચલાવવું પડે છે. માતાજીને એટલા હાથ છે કે માતાજીના લીમડો, આ લીમડો આપ જોઈ શકો છો, એકદમ બડો કટેદાર બહુ મોટો લીમડો છે જૂનો. હવે તમારા મિત્રો દર્શન કરાવું માતાજીના. હવે આપણે મંદિર પહોંચી ગયા છીએ લીમડે. આ માતાજીનો સદુર્વો છે, માતાજીના શ્રીફળ છે. આપણે માતાજીના મંદિર આવી ગયા છીએ. આ મારે શિવાની અગરબત્તી લઈને ઊભા છે. શિવાનીભાઈ, દરવાજો ખોલવો. અમારે બાળ સિકુતરનું મંદિર આવી ગયું છે. દરવાજો ખોલો, બંને દરવાજા ખોલો. શિવાની દરવાજા ખુલ્યા છે, દર્શન કરી શકો છો આપ. ઉપર પણ બોર્ડ મારેલું છે. બહુ મોટો લીમડો છે, આપ જોઈ શકો છો.
આપણને તમને બધાને દર્શન કરાવું બાળ સિકોતર માતાજીના. તો તમામ મિત્રો દર્શનનો લાભ લો. જય બાળ સિકોતર માતા, જય બાળ સિકોતર માતાજી, જય મા. શિવાની ભાઈ, તમે ફરી દર્શન કરો, દેશની દર્શન કરો પડે, દર્શન કરી રાખે.